ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે સારસ્વતમ્ સંચાલિત પીએ હાઇસ્કૂલ, નિરોણામાં આચાર્ય શ્રી ડૉક્ટર વી એમ ચૌધરી સાહેબની પ્રેરણાથી તેમજ તમામ ગુરુજનોના માર્ગદર્શન હેઠળ ત્રિદિવસીય રાષ્ટ્રવાદી રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લઈ રાષ્ટ્રભક્તિના રંગમાં રંગાયા. તારીખ અગિયારમી ઓગસ્ટના પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય અને મા શારદે તેમજ મા ભારતી વંદના કરી દેશભક્તિના ગીતો તથા હર ઘર ત્રિરંગા, હર ઘર સ્વચ્છતા થીમ પર વક્તૃત્વ સ્પર્ધાઓ યોજવામાં આવેલ હતી. બીજા દિવસે રાષ્ટ્રવાદી રંગોળી તેમજ તિરંગા થીમ પર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્પર્ધાઓ યોજાઈ, જેમાં તમામ ધોરણના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ હતો. દરેક સ્પર્ધાના પ્રથમ ત્રણ વિજેતાઓની ઘોષણા આચાર્યશ્રીએ કરેલ હતી. તમામ સ્પર્ધાઓના નિર્ણાયક તરીકે શાળાના શિક્ષકો અલ્પેશભાઈ જાની, આશાબેન પટેલ, અલ્પાબેન ગોસ્વામી, રમેશભાઈ ડાભી, ભૂમિબેન વોરા, અલ્પાબેન બુચિયા, કિશનભાઈ પટેલ અને કૃષ્ણાબેન મહેશ્વરીએ સેવાઓ આપેલ હતી. કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીનીઓ કંચન ગરવા તેમજ ખતુબાઈએ કરેલ હતું. ત્રીજા દિવસે રાષ્ટ્રપ્રેમથી ભરપૂર સમગ્ર ગામ અને ગામવાસીઓને જોડતી શિસ્તબદ્ધ અને સંગીતમય ત્રિરંગા યાત્રા રાષ્ટ્રવાદી નારાઓના ગુંજ સાથે ગામની ગલીઓમાંથી પસાર થયેલ હતી. વિવિધ વેશભૂષામાં આવેલ વિદ્યાર્થીઓ ગ્રામજનો માટે આકર્ષણનું કેન્દ્ર બનેલ હતા. આ યાત્રામાં શાળાના એસપીસી અને એનએસ કેડેટ્સ, અન્ય વિદ્યાર્થીઓ, ગામના સરપંચ શ્રી એનટી આહિર, પોલીસ મિત્રો, અગ્રણીઓ, વડીલો તથા રાષ્ટ્રપ્રેમીઓ ઉત્સાહભેર જોડાયેલા હતા. ત્રિરંગા યાત્રાના સંકલનનું કાર્ય S P C community police officer અલ્પેશભાઈ જાની તથા એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાભીએ સંભાળેલ હતું. સમગ્ર ત્રિદિવસીય રાષ્ટ્રવાદી કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલ હતી.